ઘોડદોડ રોડ ખાતે ટ્રાવેલ્સની ઓફિસ ધરાવનારે પોલીસ પરિવારોને ભગવાનની એટલે કે ધાર્મિક યાત્રાએ લઈ જવાની વાતો કરી લાખો રૂપિયા પડાવી લીધા હોવાનો વિડીયો વાયરલ થયો છે.
સુરતીઓ ધાર્મિકતામાં સૌથી વધુ વિશ્વાસ રાખતા હોય છે અને ભગવાનની યાત્રા પર પણ જતા હોય છે. તે સુરતના એકવીસ જેટલા પોલીસ પરિવાર દ્વારા ઘોડદોડ રોડ પરના ટ્રાવેલ્સ થકી યાત્રાએ જવાનું નક્કી કર્યું હતું અને ટ્રાવેલ્સને મળી તેને લાખો રૂપિયા આપી દીધા હતા. જોકે રૂપિયા લીધા બાદ ટ્રાવેલ્સ ભાગી છૂટ્યો હતો, જેને લઈને પોલીસ પરિવારોને પોતાની સાથે ઠગાઈ આચરી હોવાનો આભાસ થતાં વિડીયો બનાવી પોલીસ પાસે જ મદદ માંગી છે.
અમે હોલમાર્ક ગ્રુપમાંથી આવી છે. હોલમાર્ક ગ્રુપમાંથી અ, સુરતથી અમે અ, ટિકિટ બુક કરાવી છે. અમે અહીં ચારધામ જાત્રા કરવા આવ્યા છે. અ, અમે અમારા એજન્ટ છે, એને અમને કોઈ જગ્યાએ અમને કે હેલ્પ નથી કરી. એને નથી અમારી ઘોડાની ટિકિટ બુક કરાવી, ન- ઘોડા નથી બુક કરાવ્યા, અ, ડોલીની ટિકિટ પણ બુક કરાવવી પડશે, નથી ડોલી બુક કરાવી, નથી અમારે હેલિકોપ્ટરની ટિકિટ બુક કરાવી. સ્પેશિયલ ઘરેથી અમને કીધું હતું કે તમે હેલિકોપ્ટરની ટિકિટ તમને બુક કરાવી દીધી છે, બુકિંગ છે જ એવું બોલ્યા હતા. એટલે મારા મિસ્ટરની ઉંમર છે, બીમાર છે, એની માનતા કરવા માટે અમારે આવવાનું હતું. એને કીધું હતું કે હેલિકોપ્ટરમાં લઈ જશું તમને, એટલા માટે અમે આવ્યા છે. નકર અમે અત્યારે આવી રીતે આવીએ નહીં આ બીમાર માણસને લઈને આ સિઝનમાં. પણ એને અમને ક્યાંય પણ હેલ્પ કરી નથી, નથી એકેય જાતની ટિકિટ બુક કરી અને અધવચ્ચે રસ્તા રઝળતા મૂકી દીધા છે. અને અમારા ઉપર એને બહુ જ ખોટું કર્યું છે. અમારી ભેગા સિત્તેર વર્ષના માજી છે, એંસી વર્ષના માજી છે, કોઈ પણ હેલ્પ કરી નથી, બધાને એને રઝળતા મૂકી દીધા છે.
હેલિકોપ્ટરના લીધે આવ્યા હતા.
અમે બધા હેલિકોપ્ટરના લીધેથી જ આવ્યા છે અને એને જેમ ફાવે એમ પૈસા લીધા છે. જેને જેવા માણસ એવા જાજા જાજા પૈસા લીધા છે અને અમને રઝળતા મૂકી દીધા છે. કોઈ જગ્યાએ હેલ્પ કરી નથી.
હાલ તો પોલીસ પરિવાર સાથે જ લાખોની ઠગાઈ આચરી ભાગી છૂટેલા ઠગ વિરુદ્ધ ફરિયાદી તજવીજ હાથ ધરાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષા સેટા.